અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના અમૃતવેલ અને મેંકડા ગામના સીમાડા પર માલધારી સમાજની લાંબી લડત બાદ આખરે છસો વીઘા જેટલું રાજાશાહી વખતના ગૌચર પરનું દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. અલંગ મણારમાં સરકારી ખરાબા અને ગૌચર જમીન પર થયેલા દબાણોને હટાવવા માટે સત્તરમીએ થનારી કાર્યવાહીના વિરોધમાં હજારો શ્રમિકો રસ્તા ઉપર ઉતર્યા હતા અને વાહનો ભરીને તળાજા પહોંચી ડેક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વઢવાણ મામલતદાર કચેરીમાં સ્થાનિક ખેડૂતોએ પાવર ગ્રીડ કંપની દ્વારા હાઈટેન્શન વીજ લાઇન અને પોલ નાખવાની કામગીરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોની ફરિયાદ એ છે કે તેમની જમીન અને પાકને થનારા નુકસાન સામે કંપની દ્વારા અત્યંત નજીવી રકમનું વળતર ચૂકવવામાં આવી રહ્યું છે. ગયા શિયાળાની જેમ આ વર્ષે પણ પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં ફળોની રાણી ગણાતી કેસર કેરીનું વહેલું આગમન થઈ ચૂક્યું છે. ડિસેમ્બર મહિનો પૂરો થાય તે પહેલાં જ કેરીની આવક થતાં ખેડૂતો અને વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ગુજરાતમાં ઉદ્યોગ વ્યવસાયને લાલ જાજમના દાવા વચ્ચે છેલ્લા દસ વર્ષમાં આઠસો ચાલીસ કંપનીઓની રજિસ્ટર્ડ ઓફિસનું અન્ય રાજ્યમાં સ્થળાંતર થયાની ચોંકાવનારી વિગત સામે આવી છે, જેમાંથી અડધો અડધ એટલે કે ચારસો વીસ કંપનીઓની રજિસ્ટર્ડ ઓફિસનું ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં સ્થળાંતર થયું છે. અમદાવાદમાં ફરી એકવાર તંત્ર દ્વારા મોટા પાયે ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે કુબેરનગર વિસ્તારમાં આવેલા કમલ ઉમલા તળાવ ખાતે કોર્પોરેશનની ટીમ ત્રાટકી હતી અને અંદાજે એકસો પચાસ જેટલા દબાણો તોડી પાડ્યા હતા. સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુએન્સર તરીકે ઓળખાતી બે યુવતીઓએ ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવીને ફિનાઇલ પી લીધો હતું. સોશિયલ મીડિયા પરના વિવાદ અને અન્ય વ્યક્તિઓ દ્વારા અપાતી ધમકીઓથી કંટાળીને તેમણે આ પગલું ભર્યું હોવાનો આક્ષેપ કર્યો છે. જામનગરના પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સતત બીજા વર્ષે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પ યોજાયો. ત્રણસો એકવીસ બોટલ રક્ત એકત્ર થયું. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાત સરકાર વિકસિત ગુજરાતના દાવાઓ કરી રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા ગામમાં શિક્ષણના પ્રથમ પગથિયા સમાન આંગણવાડીની દયનીય સ્થિતિ સામે આવી છે. છેલ્લા દોઢ વર્ષથી આંગણવાડીનું મકાન બની શક્યું નથી. અમદાવાદના ચાંદલોડિયામાં સાઠ ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલા પિતા પુત્રીનું દિલધડક રેસ્ક્યુ, જાનહાની ટળી. જિલ્લા તોલમાપ વિભાગ દ્વારા તબક્કાવાર હાથ ધરેલ એડિંગ દરમિયાન વજન માપ સાધનોનું મૂલ્યાંકન નહીં કરાવનાર અગિયાર વેપારી દંડાયા હતા, તો સાથે છાપેલી કિંમત કરતાં વધુ ભાવ લેતા બે વેપારીને કુલ રૂપિયા દસ હજારનો દંડ ફટકારાયો હતો. બોરસદની કેજીએન ચોકડી નજીક રવિવારે સાંજના એક ટ્રેલર અને રિક્ષા વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં રિક્ષામાં સવાર એક મહિલાનું ઘટનાસ્થળે જ મોત થયું હતું. દેશભરમાં ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરવા સબબ પોલીસે હાથ ધરેલી કાર્યવાહીમાં મોરબી, લાઠી, બગસરા તથા ગોંડલમાં ગુના નોંધાયા છે. સાયબર ફ્રોડની એક્યાસી પોઈન્ટ બેતાળીસ લાખની રકમ સગેવગે કરનારા બાર શખ્સો સામે ગુના દાખલ કરાયા છે.
ડ્રાઈવ દરમિયાન ગાંધીનગર એલસીબી ટુની ટીમે દહેગામમાં આવેલી ઝાંક જીઆઈડીસીના એક ગોડાઉનમાં દરોડો પાડી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. માફી માંગો અને કન્ટેન્ટ ડિલીટ કરો, ફિલ્મ ધુરંધરને લઈને ગુજરાતમાં બલોચ સમુદાય મેદાને, સંજય દત્તને નોટિસ ફટકારી. ભાજપ એમએલએના પુત્રના લગ્નમાં રૂપિયા સિત્તેર લાખના તો ખાલી ફટાકડા જ, મંદિરના ગર્ભગૃહમાં જઈ વરમાળા પહેરાવતા વિવાદ. નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને દિલ્હીની રાઉસ એવેન્યુ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા દાખલ કરવામાં આવેલી મની લોન્ડરિંગની ચાર્જશીટ પર ધ્યાન આપવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને લોકસભામાં વિકસિત ભારત શિક્ષણ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું છે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની દેખરેખ અને ગુણવત્તા નિયમન માટે એક મજબૂત માળખું ઊભું કરવાનો છે. રાહુલ ગાંધીની લડાઈમાં વધુ એક સાથી પક્ષે હાથ પાછા ખેંચ્યા, india ગઠબંધનમાં ખટપટ. ગાઢ ધુમ્મસના કારણે આજે વહેલી સવારે દિલ્હી આગ્રા એક્સપ્રેસ વે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. મંગળવારે વહેલી સવારે મથુરામાં એક બાદ એક બસો અને કારનો અકસ્માત થયો છે, જેમાં તેર લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે સોમવારે વૃંદાવન સ્થિત શ્રી બાકે બિહારીજી મંદિરમાં દર્શન માટેની જે હાલની વ્યવસ્થા છે તેના પર સવાલો ઉઠાવ્યા હતા. સુપ્રીમે કહ્યું હતું કે હાલ એવી વ્યવસ્થા છે જેમાં દેવતાને આરામ કરવાનો પણ સમય અપાયો નથી રહ્યો, જે એક પ્રકારનું શોષણ છે. આ સાથે જ રૂપિયા લઈને અમીર લોકો માટે વિશેષ વ્યવસ્થા કે સુવિધા આપવામાં આવી રહી છે તેના પર પણ સુપ્રીમે સવાલો ઉઠાવ્યા હતા. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પરના ટેરિફને બમણા કરીને પચાસ ટકા કરી દેતા શરૂઆતમાં તેની અસર તમામ સેક્ટર પર જોવા મળી હતી. જો કે હવે સત્યાવીસ ઓગસ્ટથી અમલમાં આવેલા આ ટેરિફની ભારતીય અર્થતંત્ર પર કોઈ નેગેટિવ અસર જોવા મળી નથી અને ભારતની નિકાસ ઉપર પણ ખાસ કોઈ અસર જોવા મળી નથી. ઓસ્ટ્રેલિયાના બોન્ડી બીચમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુઆંક વધીને સોળ થઈ ગયો છે. પોલીસની એવી આશંકા છે કે હુમલામાં પાકિસ્તાની નાગરિકો આતંકવાદી બાપ દીકરો ઉપરાંત એક ત્રીજો આતંકવાદી પણ સંડોવાયેલો હતો. સંસદમાં મનરેગા એમજીએનઆરઈજીએ કાયદાને નાબૂદ કરી તેની જગ્યાએ નવું બિલ લાવવા મુદ્દે ભારે હોબાળો મચ્યો છે. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વડ્રાએ વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા મિશન ગ્રામ વીબી ગ્રામજી બે હજાર પચીસનો સખત વિરોધ કર્યો છે. ભારતીય રૂપિયામાં મંગળવારે એટલે કે સોળમી ડિસેમ્બરે નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. શરૂઆતી કારોબારમાં રૂપિયો અમેરિકન ડોલર સામે પહેલીવાર એકાણું રૂપિયાના નીચલા સ્તરે પહોંચ્યો હતો, જે રૂપિયાનું નવું રેકોર્ડ સ્તર છે. રૂપિયાના આ મોટા ઘટાડાની અસર ભારતીય શેરબજાર પર પણ સ્પષ્ટપણે જોવા મળી હતી. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.